નમસ્કાર, ktv news સાથે હું છું કિરણ. વાત કરી મહત્વના સમાચાર આવી રહ્યા છે સુરતથી. સુરતના સૈયદપુરામાં વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. જોકે આ મોડી રાત્રે કેટલાક વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવતા વાતાવરણ તંગદિલી બન્યું છે, તેમજ અસામાજિક તત્વોને વાહનોની આગ ચાપી તોડફોડ કરી છે. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. લોકો બેકાબુ બનતા પોલીસને ટીયર ગેસ પણ સેલ છોડ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી જણાવ્યું છે કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે જણાવ્યું હતું કે સુરતની સૂરજની પહેલું કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે. તે પ્રમાણે સત્યાવીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરનારા કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવામાં આવશે નહીં. કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ એ તાળું તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર કાઢ્યા છે. હું સ્પષ્ટ કહું છું કે ગમે તેવા તાળા મારશો તો પણ તોડીને અમે બહાર કાઢીશું. પથ્થરમારો ઉપર પણ સખ્તાઈપૂર્વક પગલાં લઈશું. આજના ગાંધીનગરમાં મેં તમામ કાર્યક્રમો રદ કરી રાખ્યા છે. હું આજે આખો દિવસ સુરતમાં જ રહેવાનો છું. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું છે કે બપોર બાદ આ સમગ્ર મામલો હું પત્રકાર પરિષદ સંબોધીને તમામ પ્રકારની વિગત આપીશ. કોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લોકોએ પથ્થર ફેંક્યા છે, જેમણે પથ્થર ફેંકવા માટે ઉશ્કેર્યા છે, એ તમામ લોકો સામે પગલાં ભરીશું. હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું છે. આ મામલે અફરાતફરી સર્જાઈ છે. સુરતમાં મોટી ઘટના બની છે. સુરતમાં અત્યારે ગણેશ મહોત્સવ અત્યારે દરેક જગ્યાએ ચાલુ છે. સુરતમાં પણ ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ મૂર્તિ પર પથ્થરમારો કરતા ત્યાંના જે ભક્તો છે તેમાં ભારે અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં ગણેશજીની મૂર્તિ પર પથ્થરમારો થતા અસામાજિક તત્વોએ વાહન ચાલકોને આગ ચાપી કરી દીધી છે. મોડી રાતે પોલીસના ધાડે ધાડા પણ ઉતરવામાં આવ્યા હતા. પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન પણ આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે સૂરજનું પહેલું કિરણ ઉગશે તે પહેલા જ સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવશે. ત્યારે પથ્થરમારાની ઘટનામાં કુલ ત્રણ ફરિયાદીઓ નોંધાઈ છે. પથ્થરબાજો ઉપર સખ્ત કાર્યવાહી કરવામાં આવશે તે પણ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. આ મુદ્દે વધુ વિગત આપવા માટે ktv ચેનલ હેડ જોડાઈ ચુક્યા છે ભૌમિક વ્યાસ આપણી સાથે. ભૌમિક, અત્યારે જે સુરતમાં ઘટના બની છે અને આખું સુરત અત્યારે હચમચાવી દે તેવી ઘટના બની છે, હર્ષ સંઘવીએ પણ મોટા નિવેદન આપ્યા છે, શું વધુ વિગત?
બિલકુલ, કે રાજ્યમાં અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, એટલે કે ગણપતિ બાપાનો ઉત્સવ ચાલી રહ્યો છે અને સુરતમાં પણ અલગ અલગ વિસ્તારોમાં ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે. તેમાં સુરતના જે સૈયદપુરા વિસ્તાર છે ત્યાં આ ઘટના ઘટી છે કે મોડી રાત્રે આ વિસ્તારમાં એક ગણેશ પંડાલ ઉપર એક ચમકલું થયું હતું અને તેમાં પથ્થરમારો થયો હતો અને સામ સામે પથ્થરમારો થયો હતો. તેને કારણે થોડા સમય માટે વાતાવરણ તંગ બન્યું હતું. આ ઘટનાની ખબર મળતા સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ ફોર્સના જવાનો ત્યાં પહોંચ્યા હતા. ત્યાં પોલીસે સ્થિતિને કાબુમાં લેવા ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. આખરે મોડી રાત્રે આ સ્થિતિ કાબુમાં આવી છે. આ મામલે સુરત પોલીસે અલગ અલગ ફરિયાદો દાખલ કરી છે અને સુરત પોલીસ કમિશનરે પણ કહ્યું છે કે જે પણ તોફાની તત્વો છે જેમણે શાંતિ બગાડવાનો પ્રયાસ કર્યો છે તેને છોડવામાં નહીં આવે. આ બાબતે હવે રાજ્ય સરકાર પણ એક્શનમાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું છે કે રાજ્યમાં કોઈ પણ પથ્થરમારો કરશે કે શાંતિની સ્થિતિને બગાડવાનો પ્રયત્ન કરવામાં આવશે તેની સામે રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ કાયદેસરના પગલાં લેશે. મતલબ સાફ છે કે સુરત પોલીસે પણ પોતાની રીતના કાર્યવાહી શરૂ કરી છે. પણ સૌથી મહત્વની વસ્તુ તે છે કે જે રીતના આખી ઘટની ઘટના ઘટી છે તેની ઉપરથી સુરત પોલીસને લાગી રહ્યું છે કે એક પ્રી પ્લાન આખું આયોજન હતું, એટલે કે ષડયંત્ર હતું, તેની પાછળ કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. જી
ભૌમિક, જે રીતે વરિયાવી ચા રાજા તરીકે જે આ પ્રતિમા ઓળખાય છે અને તેના પર કહેવામાં આવ્યું છે કે છ મુસ્લિમ યુવકો દ્વારા જે તરુણ વયના હતા તેની તેના પર જે પ્રતિમા પર હુમલો કરવામાં આવ્યો છે અને તે છે તે નવ વાગ્યા બાદ ત્યાં રિક્ષામાં આવ્યા હતા. એટલે આ સમગ્ર જે ઘટના છે તે આયોજનપૂર્વક કરવામાં આવ્યું છે અને હર્ષ સંઘવીએ આ તમામ બાબતે કહ્યું હતું કે સૂરજનું પહેલું કિરણ ઉગશે તે પહેલા જ તમામની અટકાયત કરવામાં આવશે. હાલ કેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે?
બિલકુલ, અત્યારની પરિસ્થિતિ જો જોવા જાય તો આ સ્થિતિને જોતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યાં સ્થિતિ અત્યારે સંપૂર્ણપણે કાબુમાં છે. સુરત પોલીસ કમિશનર તરફથી જે સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે, જેસીપી, એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓએ આ વિસ્તારની મુલાકાત લીધી છે. પોલીસ ફોર્સ ગોઠવવામાં આવી છે. આપને હું ફરી એકવાર કહેવા માંગીશ કે સાંજના સમયે આરતી થયા બાદ, એટલે સંધ્યા સમય બાદ આરતી થયા બાદ નવ સાડા નવ વાગ્યાની વચ્ચે જયારે આ પંડાલમાં થોડા ઘણા યુવકો હાજર હતા ત્યારે અચાનક આ હુમલો થયો અને અચાનક હુમલાથી અહીંયા અફરાતફરી મચી હતી, નાસભાગ મચી હતી અને તેનો ફાયદો લઈને મૂર્તિને ખંડિત કરવાનો પણ પ્રયાસ થયો હતો. આ ઘટના બાદ આસપાસના વિસ્તારના જે જે ટોળા હતા તે લોકો સામસામે આવી ગયા હતા અને સામસામે પથ્થરમારો થયો. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, પોલીસ સ્થિતિને કાબુ લેવાનો પ્રયત્ન કરે છે, પણ ટીયર ગેસના સેલ પણ છોડવા પડે છે. હર્ષ સંઘવીનું કહેવું છે કે પથ્થરબાજ કોઈ પણ હોય, કોઈ પણ અસામાજિક તત્વ હોય તેને છોડવામાં નહીં આવે. આપને જણાવી દઉં કે મોડી રાત્રે સુરત પોલીસમાં આ બાબતની ફરિયાદો દાખલ કરવામાં આવી છે. તેમાં અલગ અલગ લોકોના નામ દાખલ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને વિશેષ પોલીસ ટીમો જે આરોપીઓ પકડાયા છે અને બીજા આરોપીઓને પકડવાના બાકી છે તેના માટે સર્ચ ઓપરેશનમાં કામે લાગી છે.
રાજ્ય સરકારને ચિંતા તે વાતની છે કે એક સ્થિતિને કારણે રાજ્ય સરકારની રાજ્યમાં શાંતિ ન બગડે તેના માટેનો પ્રયત્ન છે. તેથી સરકારે પણ શાંતિ રાખવા અપીલ કરી છે. બે બંને સમાજના લોકોએ પણ, આગેવાનોએ પણ શાંતિ રાખવાની અપીલ કરી છે. પણ જે રીતના ઘટના ઘટી છે તેને કારણે હિન્દુ સમાજ, હિન્દુ સમાજની સાથે સંકળાયેલ સમિતિઓ અને બજરંગદળ સહિતની સંસ્થામાં ભારે આક્રોશ છે. જી.
જી ભૌમિક, સમગ્ર વિગત આપવા બદલ અને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ સુરતમાં જે ઘટના બની, ગણેશની મૂર્તિ પર જે પથ્થરમારો કરવામાં આવ્યો તેને લઈને સુરતવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં અત્યારે જો કે સમગ્ર મામલો થાળે પડી ગયો છે. અત્યારે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે જેણે પણ આ પથ્થરમારો કર્યો છે, જાણી જોઈને જે ષડયંત્ર રચ્યું છે તે કોઈને પણ છોડવામાં નહીં આવે. જો તાળા બંધ કરીને અંદર બેઠા હશો તો તાળા તોડીને પણ તમને બહાર કાઢવામાં આવશે અને તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે સહયોગી ડોક્ટર મહેન્દ્ર જોડાઈ ચુક્યા છે આપણી સાથે. મહેન્દ્ર, વધુ અત્યારે જે સુરતમાં જે થઈ રહ્યો છે પથ્થરમારો, ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે છ લોકો જે મુસ્લિમ સમાજના હતા તે લોકો દ્વારા કરવામાં આવ્યું છે. શું વધુ વિગત?
જી કિરણ, જે વાત કરવામાં આવે કે જે રીતે દેશમાં ગણેશજીનો જે માહોલ છે ત્યારે સુરતમાં શાંતિ દોહડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં ગણેશજીની પ્રતિમા છે જેમાં બાર વર્ષના છ મુસ્લિમ જે લોકો જે છે સગીર વયના, તેઓ દ્વારા રિક્ષામાં આવી અને ગણેશજીની પ્રતિમા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે જે સ્થિતિ જે છે તેને કાબુમાં લેવા માટે તાત્કાલિક પોલીસ છે તે પણ ઘટનાસ્થળે આવી ગઈ હતી. પરંતુ જે કહી શકાય કે અહીં સગીર જે બાળકો જે છે છ જેટલા, તેઓના દ્વારા જે આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યારે રિક્ષામાં આવી અને જે કહી શકાય છ સગીર વયના જે બાળકો છે તેમના દ્વારા રિક્ષામાં આવી અને આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે સ્થિતિ જે છે અજંપાભરી બની હતી અને જ્યાં તાત્કાલિક પોલીસ જે છે તે આવી ગઈ હતી અને જે સ્થિતિ જે છે તેને કાબુમાં લેવામાં આવી હતી. ત્યારે અત્યાર સુધીની જે લેટેસ્ટ માહિતી છે એ પ્રમાણે સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે અને જ્યાં ગૃહમંત્રીએ પણ આ વિશે જે કહ્યું છે કે જે પણ પથ્થરબાજો છે, આ પથ્થરબાજો છે તેમને સખ્તાઈપૂર્વક પગલાં લેવામાં આવશે અને તમામ લોકોની જે ધરપકડ કરવામાં આવશે. ત્યારે હાલ તો શહેરમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ ઘરે જઈ અને જે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, તપાસ હાથ ધરવામાં આવેલી છે. ત્યારે વહેલામાં વહેલી તકે જે તમામ જે આરોપી જે છે તેમને પકડવામાં આવશે. આ તરફ સગીરના જે માતા પિતા છે તેઓની પણ અટકાયત કરવામાં આવી હતી અને જ્યાં પૂછપરછ ચાલી રહી છે. ત્યારે હાલની સ્થિતિની વાત કરીએ તો હાલ જે માહોલ છે શાંતિપૂર્ણ માહોલ છે. ત્યારે જે બપોર બાદ ગૃહમંત્રી પણ આ વિશે જે પત્રકાર પરિષદ કરવાના છે. જી કિરણ.
મહેન્દ્ર, અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે રીતે કહ્યું છે કે અત્યારે તેઓ પત્રકાર પરિષદ યોજશે અને આ સમગ્ર બાબતે જે છે તે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, પરંતુ અહીંયા એક વાત પણ નોંધનીય છે કે જે તરુણ વયના વિધર્મીઓ છે, માત્ર બાર થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોએ, એટલે કહી શકાય કે આટલી તરુણ વયની અવસ્થામાં તેઓએ પથ્થરમારો કર્યો છે, એટલે કે જાણી જોઈને આ સાજિશ કરવામાં આવી છે.
જી બિલકુલ કિરણ, કે અહીં જે સગીર વયના જે બાળકો છે બાર અને ચૌદ વર્ષના, તેઓનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે બિલકુલ જે બાળકો જે છે એની ક્યાંક ને ક્યાંક ઉશ્કેરણી કરવામાં આવી હોવી જોઈએ અને આ અંગે જે સીપી સાહેબે પણ કહ્યું છે કે તેઓ પણ તપાસ હાથ ધરશે, કારણ કે જે બાળકો છે બાળકોને એટલી બધી ખબર નથી હોતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈની સંડોવણીમાં હોઈ શકે છે. અને આ મુદ્દે જે પોલીસ કમિશનર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે કે આ બાળકોને કોણે ઉશ્કેર્યા છે, કોણે મોકલ્યા છે અને આની પાછળ કોનો હાથ છે, આ સમગ્ર જે છે તેનો પર્દાફાશ કરવામાં આવે છે અને ત્યારબાદ જે પત્રકાર પરિષદ પણ યોજવામાં આવશે અને એ માહિતી પણ આપવામાં આવશે કે જ્યાં આ લોકોને કોણે ઉશ્કેર્યા હતા, કોણે મોકલ્યા છે સહિતની તપાસ હાલ તો હાથ ધરવામાં આવશે.
જી મહેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. હાલ સુરતમાં મંડપ પર ગણપતિ બાપા પર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, વિધર્મીઓ દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારે તમામ લોકો સામે કાર્યવાહી થશે. સત્યાવીસ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. ઊંડાણપૂર્વક તપાસના આદેશ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યા છે અને આ સાથે જ આજે બપોર બાદ તેઓ પત્રકાર પરિષદ યોજી અને સમગ્ર વધુ વિગત આપવાના છે, જેને લઈને હાલ અત્યારે સુરતની જે સ્થિતિ છે તેના પર વાત કરી તો અત્યારે સુરતમાં જે સ્થિતિ બગડી હતી તે પરંતુ હાલ અત્યારે કંટ્રોલમાં છે અને તમામ જગ્યાએ અત્યારે શાંતિપૂર્ણ માહોલ છે. હાલ સુરતથી સીધા સમાચાર કે જેને લઈને પથ્થરમારો થયો હતો તેની સ્થિતિ અત્યારે હાલ કાબુમાં છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ છે.
સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. હું આખી રાત જાગેલો છું, અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
हिंदी में, gujarati में?
कोई भी चलेगा सर।
आ- आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से वहाँ से तुरंत लाया गया जो है।
સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિ